જય માતાજી મિત્રો, હું છું ગોપાલ ઠાકોર અને અમે ખુડદથી પગપાળા કાલીયાણા જોગણીમાના ધામે જઈ રહ્યા છીએ. અમે વહેલા પાંચ વાગે અમે નીકળ્યા છીએ અને અમે અત્યારે પોપટ ચોકડી પહોંચી ગયા છીએ અને છોકરાઓ કહે છે કે ચા પીએ છે, તો અમે હવે વિરમગામ પોપટ ચોકડી ઉપસરપંચની ચા ફેમસ છે, તો અમે ત્યાં ચા પીવાના છીએ. તો બધાને જય માતાજી. અને મિત્રો, આ છે પોપટ ચોકડી. અમે પોપટ ચોકડી પહોંચી ગયા છીએ અને હવે અમે ત્યાં ઉપસરપંચની ચા પીવાના છીએ. તો જેને ચા પીવો હોય તે આવી જાઓ અને જોગણીમાં જઈને તમને જોગણીમાના દર્શન પણ કરાવીશું. તો બધા વિડીયોને જોજો. જય માતાજી. તો મિત્રો, આ છે ઉપસરપંચની ચા, જ્યાં અમે અમારી ટીમ સાથે ચા પીશું અને પછી આગળ ચાલવાનું શરૂ કરશું. તો જેને પણ ચા પીવી હોય તે અહીં આવી ચા પીવી, બહુ ખૂબ સરસ ચા બનાવે છે. તો રોહિતભાઈ બધાને ચા પી રહ્યા છે. આ રોહિતભાઈના કહેવાથી જ અમે ઉપસરપંચની ચા પીવા માટે આવ્યા.
તમે પણ પીવો.
Thank you. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રોહિતભાઈ ચાની કેવી મજા લઈ રહ્યા છે. કે આ રોહિતભાઈ છે, આ મારો ભાણો નિકુલ, આ મારો બાબો કૌશલ અને આ આપણો સ્ટાર ખેલાડી કમો. કમો, કેવી મજા આવે ચા પીવામાં?
એક નંબર મજા આવો.
મોજ હે ને? બસ તારે. અને હું પણ ચા પી રહ્યો છું. જેને પણ ચા પીવી ઉપસરપંચની ચા આવજો, બહુ જોરદાર ચા બનાવે છે. તો ચલો હવે અમે મૂકીએ અને આગળ તમને વિડીયો બતાવતો રહીશ. જય માતાજી. તો આ છે પોપટ ચોકડી અને હવે હનુમાનજીની આ મૂર્તિ લગાયા બાદ આ ચોકડીનું નામ પાડવામાં આવ્યું છે હનુમાન ચોકડી. તો તમે જોઈ શકો છો, ખૂબ સરસ નજારો છે. આ બાજુ જૂના ભાદર, આ બાજુ આગળ અમે જઈ રહ્યા છીએ ભોજવા સાઈડ અને આ બાજુ તમે વિરમગામમાં જઈ શકો. તો મિત્રો જોઈ જુઓ, જય બજરંગબલી. તમને હનુમાનજીના દર્શન પણ કરાવી દઉં.
એ મારા બાપા, રક્ષા કરજે. હા, અમે રોહિતભાઈ, હું અને પાછળ છોકરાઓ, અમે બધા ખૂબ મજાથી ચાલી રહ્યા છીએ. હજુ પણ છોકરાઓને થાક લાગ્યો નથી. રોહિતભાઈ, મોજ હે ને? બરાબર. છોકરાઓ, તમારે થાક નહીં લાગ્યો ને? બસ તાણી તો માતાજીની કૃપા, એટલે થાક શું લાગે હે? શ્રદ્ધા હોવી જોઈએ, બીજું તો શું. ચલો, જય માતાજી. હવે આગળ જઈને ભોજવો પહોંચીએ એટલે તમને બતાવીશું. તમે ભોજવો પહોંચ્યા પછી ધાખડી, પછી કાલિયાણા અને જોગણીમાના પણ તમને દર્શન કરાવીશું. જય માતાજી. મિત્રો, જય માતાજી. અમે હવે ધાખડી ગામે પહોંચવા આવ્યા છીએ. ધાખડી ગામથી કાલિયાણા ફક્ત બે કિલોમીટર રહ્યું છે. તો હવે માતાજીના દર્શન કરવાનું હવે બહુ દૂર રહ્યું નથી. તો હું તમને ત્યાં મંદિરે જઈને માતાજીના દર્શન કરાવીશ અને અમારે માતાજીનો પૂરીનો તાવો પણ કરવાનો છે અને અમે જમણવાનો પણ ત્યાં જ પ્રોગ્રામ કરેલો છે. તો બધા વિડીયો તમને બતાવીશ અને માતાજીના દર્શન પણ કરાવીશ. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો અને બને એટલો શેર કરજો અને બધા જય માતાજી બોલજો. જય માતાજી. તો મિત્રો, આ છે ધાખડી ગામનું બસ સ્ટેન્ડ, તમે જોઈ શકો છો. અને આ જે પેપરનું ઝાડ રહ્યું ત્યાંથી ધાખડી ગામમાં જવાનો રસ્તો છે. અને અમારે આ ડાબી સાઈડ કાલિયાણા જવાનું છે. અને જોઈ શકો છો કે આ ધાખડી ગામમાં જવાનો રસ્તો. અને આ અમારા ટીમના માણસો ભૂખ્યા થયા છે એટલે પાણી પીવે છે અને નાસ્તો કરી રહ્યા છે. શું થાકી જશું મેં? હે ના, જુઓ, માતાજીની ધજા જોરદાર ફરકી રહી છે અને આ મિત્રો પાણી પી રહ્યા છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવો ના ભૂલતા. જય માતાજી. જય માતાજી મિત્રો, તો અમે જોગણીમાના મંદિરે પહોંચી જવાયા છીએ અને તમે પણ જોઈ શકતા હશો કે જોગણીમાનું મંદિર હવે નજીક જ છે. તો મંદિર જોડે જઈને તમને માતાજીના દર્શન કરાવું. તો વિડીયોને પૂરો જોજો. જય માતાજી. જય માતાજી મિત્રો, આ છે જોગણીમાનું મંદિર અને આ છે ગોગા મહારાજનું મંદિર. આ બે મંદિર ભોયરામાં છે અને ઉપર પણ જોગણીમાનું મંદિર છે, તો ત્યાં પણ તમને દર્શન કરાવીશ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે તાવો કરવાનો છે અને જમવાનું પણ બનાવવાનું છે. તો મારી મમ્મી, મારા બનેવી તેમજ મારા ઘરના તે બધી તૈયારી કરી રહ્યા છે અને આ રિક્ષામાં મારા મિત્રો બેઠા છે અને આ બાજુ બધી તૈયારી ચાલી રહી છે જમવા માટે. મારા બનેવી ચૂલો સળગાવી રહ્યા છે. જુઓ મિત્રો, આ છોકરાઓ બોરાની મોજ કરી રહ્યા છે. દર્શન કરતા કરતા બોરા એ ચાન બાન મોજે મોજ હે. તો જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો કે ચૂલા પર એધાણ મૂકી દીધું છે. એક તપેલામાં બટાકાનું શાક છે અને એક બાજુ ભાત મૂક્યા છે અને બીજી બાજુ મારા કોકીબોન એટલે મારા મામાના દીકરી અને મારા ઘરના જે પૂરી માટે લોટ બાંધી રહ્યા છે અને મારી મમ્મી પણ આવી ગઈ છે લોટ બાંધવા માટે. તો તાવો બનાવવાનો છે તેના માટે લોટની તૈયારી થાય ને લોટ બાંધીને પૂરી પણ બનાવવાનું ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, તમે જુઓ છો કે મારા બનેવી અને બેન બંને પૂરી તરી રહ્યા છે. તો મિત્રો, બધાને જય માતાજી. પૂરી તર્યા બાદ અમે પ્રસાદ લેવા એટલે કે બધા જમવા પણ બેઠા હતા અને જમવાની પણ ખૂબ મજા આવી હતી, પણ તે કામના હિસાબે તે વિડીયો બનાવી નહોતો શક્યો, તે માટે તમને બધાની માફી માગું છું. અને આ માતાજીના દર્શન કરી અમે પણ ખુશ થયા અને તમે પણ વિડીયોમાં માતાજીના દર્શન કરી તમે પણ ખુશ થશો એવી આશા રાખું છું. તમને બધાને મારા તરફથી જય માતાજી.